ના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અમારા મગફળી આ દુગડી ઉખડી ગઈ છે. આજે હું તમને કહી શકું. આ જુઓ, અને આજે અમારે મગફળી ઉખડી ગઈ અને અમારા બ્લોગર કોક રમે કરે છે. રમી શું કહેવાય ઓમ?
સગદોળ ઊભી રાખો. દે ઘોડા આવી અને ઘૂઘરા આવે.
બતાવો જ કરી યાર, અમારે ચેક કરવું પડે.
એમથી આપણે ના બતાવવાનું. હા, અને ગટકો એમ તો ભાઈ. ગટુ કે
અને અમારે પેલું ખેતર શું કહેવાય?
લોડર લોડર એવું કહેવાય.
આ ફૂલ જેવાય એમથી અમાર
જે સર આવ્યું મગફળીનું મારી લીલી કહેવાય, એટલે અત્યારે તો નહીં કાઢવાની, કાલે બતાવી દે એમ.
ઉવે હાલ તો નહીં.
કોઈ કલર આવે હે ના તું ભમાવતા નહીં આવડતું નહીં.
તો આમાં ટ્રેક્ટર, આ મગફળી શેડવાનું ટ્રેક્ટર,
શેલવાનું નહીં કાઢવાનું,
આ મગફળી શેડવાનું ટ્રેક્ટર છે.
સાઈડમાં પાણી જતું રહે.
શેડવાનું કાઢવાનું આ કાઢવાનું.
કાઢવાનું મને તો લાગે કાઢવાનું કાઢવાનું. મોય ચાર ફૂફાઈ તું તાર લેતા આવજો ને.
હા.
એ તમે જાય ભાઈ કમ મોય આવે હે. પેલા ક્ષેત્રમાં હોમાં આબાદ હે કાઢવા.
તો મગફળી કાઢવા જાય અમાર પેલા ક્ષેત્રમાં થોભલા વાળા.
પેલા મોટા તોબલો રહ્યો ને કણ આબાનું લે.
અને હારું ખેતર અમાર હવે લોડ શું કહેવાય કે અરે યાર, નોમ આવડતું જ નહીં, મજા નહીં આવતી યાર.
જો કેટલા ફૂફાયા મારે એક ડોકા ને લોડી મારે ખાવાના હતો, એક જ ખવાય, વધારે ના ખવાય. અને દોણા તો પાક્કા નીકળી પા.
લોડિંગ ક્યાં લોડિંગ? તો આમાં લોડિંગ આવી ગયું હે.
જો જેવા જેવા દોણા મોટા મોટા ત્રણ દોણા બધી પાછી થઈ ગયો. શું ચાલ્યા?
શિવાની મગફળી ક્યાં કરવું? આટલા મોટી છે. દેખ ડોકો લાગ.
જો એક ડોકાન છે, ડોકાન ખબર ને?
હા, પેલો
એક ડોકાન કેટલા દોણા ખબર ને?
એમ તો કોક બોલছি.
100 દોણા.
મારો કશું ના.
સો દોણા કોણ?
રિક્ષા આવી અમાર કાકા.
એક ડોકા 100 દોણા હતા, પણ એક મુખાઈ ગયો એટલે 99 હજાર એટલે ગણવા ને ગણવા આવી જાજો. આ ડોકામ તો કયો ડોકો યાદ રાખે.
અલે ઓય, ગણાય ના યાર. લે.
આ ખવાય કે ના ખવાય? કાલ દવા સાટી ખાપો નહીં લ્યા, કાલ દવા સાટી ખાપો નહીં.
એટલે ખાવા માટે પેલું કરાવ્યું. ખાઈ ગયો હું તો ચાણી. અમારી એ મગફળી ઠેસર ઉભું રહ્યું હો.
હા, તો પેલું મને પૂછવું પડે, દવા સોટે કાલ.
કાલ સોચી હતી મગફળી ઠેસર.
હા, તમારે ઘર કાઢે શું? તમારે ઘર તમારે મગફળી કાઢે ના?
એમાં ઘર ઘર
પેલા ઘર કાઢી દે તો તમે જોઈ શકો હો.
એના ઘરમાં કેટલો છે?
લે, 200 દોણા વાળી છે.
આ બાજુ અમાર
અમે સોફા ખાવા ને આપણે ઝાટકા મશીન ન હોય તો ઝાટકા મશીન
આ જુઓ, ઝાટકા મશીન મેલા પણ આ તો વાર જ નહીં લાગે.
200 દોણા, 200 દોણા નાખી દીધો. તું ભાઈ જાય બે બે બે.
યાર,
પિંચુ કોક બોલો.
લાઈક કરજો.
હા હા, સદ્દો આટલું બધું ના વાન પાડું બેઠે પડી જશે તો આવું
આવ.
હાલજે. હા, હવે તો મારે
તો હવે દલાવા જવાનું હે તને ધ્યાન દેવા તેમાં તમને કહેવાનું.
મને નહીં ખબર કોને જવાનું. એ દાબીન બાબા દાબીન એન્જિન ફેલ થઈ ગયું. ના બરેક લે, એન્જિન તો બરેક ના ભમે જ ના યાર.
અરે બાઈક તો કરી એન્જિન ફિટ કરી નાખ્યું.
વસંત તાલમાં કેમ બંધ થઈ ગયું?
બંધ થઈ ગયું લાગે કાઢવા.
ફૈજાજના માથા હવે આ ગમી લે, અમારા મગમાં બંધ થઈ ગયું.
આવ.
તું ભમરાળો સાવ.
આ ગાતો તો એમ તો બા ગટે એમ તો બા.
મને ખબર હતું ભમરાળો છે.
હા, એમ તો બા. હા,
આમ તો નહીં થાય.
ના તો થઈ જાય, બોલવા નહીં હવે આખલા ફેર.
ઓ, એટલે અમારો મગફળી ખેતરમાં.
બે બ્લોગર આયા.
તો આ બેન તો બ્લોગર તો પણ ચેનલનું નામ શું લે?
અમારા બે બ્લોગર તો આ
પણ તમારા ચેનલનું નામ કહેજો, ચેનલનું નામ કહેજો.
કોમેડી.
હા, વીડિયો કહેજો.
મને નહીં ખબર.
પેપર લખવા જતા હે ગાઈસ.
તને ખબર? હાલે, તને ખબર ચેનલનું નામ? કોમેડી બનાવે ને કોમેડી.
હવે બનાવે હે.
હવે ચેનલનું નામ નહીં આવડતું?
બનાસકાંઠા 6419, બનાસકાંઠા 6419, 6419.
આ તો કાલ પૂછીને આવજો. હા, બનાસકાંઠા 6419, બનાસકાંઠા 6419.
બનાવ ફોટો ફોટો.
સર્ચ મારજો જરૂર. અમારા ચેનલનું તો અમારા ચેનલનું K.A.Official.008. હે, K.A.Official.008 search મારો ને ઘેર. હા, મેં તમારા ચેનલ સર્ચ મારી જ બપોરે મેં.
પેપર લખવાના હે. દેખી લો, દેખી લો. પાટિયા ભણવા જઈએ હતા, હવે આ રહા હે.
હા,
બરાબર બરાબર હે.
वो ન્યાયમાં લડાતા હે.
ન્યાલ મદા બી જગડી પડી હતી.
ઝઘડી ઉપડી.
પણ ચાલ લડા દારૂ લે.
એક આયો વાઘો પાદોડ.
હું પાસે એમ તો તમારી મગફળી કાઢે તો આવું ને તગારો લેવાનો દા
એમ ફોન નહીં કરતો, ઘર કાઢે.
ઘર કાઢે.
અલ્યા સોટી ગયો. મરજી સ્ટેશન તું આ બધા જે લે કઈ કોઈ
કરી
આ તારા બુઢાથી ભરી બતા છે.
કમ હો
ગઈ તા સોતરા હંગા લે, સોતરા બધું બધું ખાઈ જવાનું યાર. જા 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 જા, ભર પકડ. જા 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 જા.
યાર બાપલા ખાવી.
જા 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 જા, બધા
देखो खोफा खोफा को मजा करो.
પકડ.
આ પર પાંચ ગડા ઉભા હે.
કોમેડી બનાવી.
Only for vlog.
ઓહો,
થાય છે. જય માતાજી મિત્રો.
મગફળી કો હવે.
આ પાપુ પેપર લઈને આમ તો બહુ આવે. આ તમારે કયું પેપર હતું હો? અલા ગુજરાતી તું ખબર પડે છે?
કેમ ભણી?
આ નહીં દેખાતું, ગુજરાતી છે.
હે ગાઈસ, અમાર બ્લોગ આટલો પૂરો થાય. હવે કાલે આવી જાય બ્લોગ, તો મગફળી ખાવી જાય રહેજો, સપોર્ટ કરતા રહેજો, લાઈક ફોલો કરી દેજો.
કોમેન્ટમાં જણાવજો. આવો આવશો ઘેર.
અમે.